રાજસ્થાનના જયપુરના કિશનગઢ રેનવાલ તહસીલ વિસ્તારનો હાર્ટ એટેકનો એક કિસ્સો સામે આવ્યો. મોટા ભાઈની નિવૃત્તિ બાદ એક ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. ભજન સંધ્યામાં નૃત્ય કરતી વખતે એક શિક્ષકને અચાનક હાર્ટ એટેક આવ્યો અને તેમનું અવસાન થયું હતું. સ્થળ પર લોકોએ તેમને લગભગ દસ મિનિટ સુધી સીપીઆર આપ્યું, પરંતુ તેમને બચાવી શકાય નહીં. તો આ ઘટના બાદ ખુશી માતમમાં ફેરવાઈ ગઈ. જોધપુરના મુદનકી ધાની ખાતે રહેતા પિસ્તાલીસ વર્ષીય મુન્નારામ જખાર રહેવાસી જુડ ગામ જોધપુરની સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળામાં શિક્ષક હતા. તેમના મોટા ભાઈ મંગલ જાખડ જયપુરના કિશનગઢ રેનવાલ તાલુકા વિસ્તારના બેસલાણા ગામની શાળામાં શિક્ષક હતા. તેઓ મંગલ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા મુંડોટીમાંથી શિક્ષક તરીકે નિવૃત્ત થયા હતા. તેની ખુશીમાં શુક્રવારે ગામના જલવાલી બાલાજી મંદિરમાં ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભાગ લેવા માટે જોધપુરથી મન્નારામ જાખર પણ આવ્યા હતા. ત્યારે રાત્રે લગભગ દસ વાગ્યે ભજન સંધ્યા શરૂ થઈ કે જેને ભજન સંધ્યામાં નૃત્ય કરતી વખતે શિક્ષકને અચાનક હાર્ટ એટેક આવ્યો અને તેમનું અવસાન થયું હતું. લોકોએ તેમને લગભગ દસ મિનિટ સુધી સીપીઆર આપ્યું, મોં દ્વારા શ્વાસ આપ્યો, પરંતુ કોઈ હલનચલન ન હતી. આ પછી તેમને રેનવાલની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.